આ ભાંગરા છે જરીએ આવા કંઈક છે આ ફૂલવાળા, બહુ ગોતવા પડે તો એ મળે. આ બહુ જ ઉપયોગી આ વાળમાં ને બધે ભીંગરા.
ભીંગરાજ ભીંગરાજ કહીએ, ભીંગરાજ.
હજુ પછી મહેંદી લઈ લીધી, મહેંદી હતી ને તો બિયા હોતી કાપી જ લીધા છે ડાળખા.
વાળ
એ બધું ગારો ને એવું બધું છે, ધોવું જોઈએ. જો કેટલો ગારો આપણે લઈને આવ્યા છીએ યાર. આ મહેંદી છે જો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો થઈ ગઈ છે આઠમ, ગોકુળ આઠમ છે આજે તો. તો ગોકુળ આઠમની બધાને શુભકામના આજની. અને અમે આવ્યા છીએ આજે ભાંગરો લેવા ખેતરમાં. તો આમ તમને બતાતું જશે. આ ભાંગરા છે જરીએ આવા કંઈક છે આ ફૂલવાળા, બહુ ગોતવા પડે તો એ મળે. આ બહુ જ ઉપયોગી આ વાળમાં ને બધે ભીંગરાજા, ભાંગરા કે ને ભીંગરાજ કે ને એવું કે બધાય અલગ અલગ નામથી.
ભીંગરાજ ભીંગરાજ કહીએ, ભીંગરાજ. Bhangaro નહીં કે ભીંગરાજ.
ને જો આમાંથી આપણે ગોત્યો છે ખેતરમાંથી, તો કે બહુ જ ગોતવો બહુ મુશ્કેલ છે, મળે નહીં કોઈ વાતે, પણ આ તો બહુ ગોત્યો તો એમને મળ્યો છે. ક્યારું ના અમે ગોતતી છે આમાં, તે જો થોડોક મળ્યો છે, પણ પાણી આમ બહુ અંદર ઓલું છે ભરેલું, એટલે ગોતવો બહુ મુશ્કેલ છે એવું છે. જો મગ ઊભા છે બધા ખેતરમાં, રેનકોટ પહેરી પહેરીને.
રેનકોટ પહેરવો જ પડે ને અત્યારે, વરસાદ પલળી ન જાય.
એમાં એવું છે કે સાટા પાછા બે દિવસ ચાલુ જ છે કે નહીં, એક જ ધારા ચાલુ છે, વરસાદ કઈ બંધ રહ્યો નથી એવું છે. ચાલો થોડોક લઈ લીધો છે, હે લાવો તો એના ફૂલ જો કેવા છે,
ને આ કહેવાય, હા, આ છે ને ભીંગરાજ ફૂલ, એટલે આ એનો આ ભીંગરાજ છે. આમાં માથાનું હેર ઓઇલ બનાવવા માટે બહુ ફાયદાકારક છે.
પણ મળે તો થાય.
મળે એને કામનું, બાકી અમારે તો હેર ઓઇલ બનાવવાનું છે એટલે ગોતીને ગમે તે ભેગું તો કરવું જ પડે, નકર આનું રિઝલ્ટ જે લાવવું ને એ ભીંગરાજમાંથી બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. વાળ કાળા કરવા, લાંબા કરવા અને ખરતા વાળ અટકાવવા, એના માટે વાળ માટે બહુ જ ઉપયોગી છે આ. અને ભીંગરાજ કહેવાય.
અમારે બધાને ઘરે વાળની સમસ્યા છે એટલે અમે આ ઉપયોગ કરીએ છીએ બધો. હાલો લઈ જઈએ અને હવે જઈએ ઘરે.
જો બહુ જાજુ લઈ લીધું છે,
ક્યારું ના ઓલું કરીએ છીએ. જો એટલું લીધું છે,
એટલો કોથળો છે આ,
એટલો ખેંચ્યા છે.
એટલો ખેંચ્યો છે.
અને આ કડવો લીમડો છે, કડવો લીમડો થોડોક લઈ લેશું. અને આ બાજુ છે ફૂલનું કામ ચાલુ, થોડીક મહેંદી લઈ લેવું છે.
પછી મહેંદી લઈશું.
આજે કઈ કામ નહોતું એટલે આવું કામ કરવા. આજે પછી મહેંદી લઈ લીધી, મહેંદી હતી ને તો બિયા હોતી કાપી જ લીધા છે ડાળખા.
વાળ માટે આ પણ ફાયદાકારક છે, વાળને ઠંડા આપે, કાળા વાળ થાય, ઠંડી મહેંદી પછી બહુ.
હા, કાળા વાળ થાય, ઠંડી બહુ ને મહેંદી પાછી. જા અહીંયા છે, જો કવડો મોટી છે.
બિયા હોતી લઈ લીધી છે આપણે. જો આ મહેંદી જ છે આ. હલો ઘર બાજુ. સાંજના પાંચ વાગી ગયા છે, ઘરે વહી આવ્યા છે. અને આમાં બનાવ્યા છે મેં ભાત. આજે ઉદયના વઘારેલા ભાત ખાવા છે તો એના માટે વઘારેલા ભાત બનાવી નાખ્યા છે. એને બહાર જવું છે એટલે મેં ડબ્બો ભરી દઉં તો ફટાફટ બનાવી નાખ્યા છે. અને આ જો તેલ માટે આપણે પલાળેલું હતું તપેલીમાં, તેલ બનાવવા માટે બધી ઔષધિ પલાળેલી, જો બધી પલ્લીને થઈ ગઈ છે તૈયાર. એટલે બનાવવાનું છે પાછું. આ ફેરે ટોપરાના તેલમાં બનાવવાનું છે, તો એના માટે તો બધું આપણે પલાળીને કાલનું કાલ રાતનું પલાળેલું બધું પડ્યું છે. અને આ જો ભાંગરાને એને કાઢે છે બહાર. આપણે લાવવાની એને બધી વસ્તુને છૂટું તો પાડવું જ જોઈએ. મહેંદીને બધું છે કા એ બધું ગારો ને એવું બધું છે, ધોવું જોઈએ. જો કેટલો ગારો આપણે લઈને આવ્યા છીએ યાર. આ મહેંદી છે જો, બીબડા હોતી છે મહેંદી તો. લીમડો સુકાઈ ગયો છે પણ હાલે તો પાવડર જ નાખવાના હોય ને બધાય. લીલું હોય તો વધારે સારું પડે. જા મહેંદી છે, ઘણો છે નહીં યાર. આમ તો આ નકર કેટલો મોંઘો આવે,
હા, સાડી ચારસો રૂપિયાનો સો ગ્રામ.
સાડી ચારસો નો સો ગ્રામ.
હા,
જો કેટલો બધો છે, તો ધોવો જો. હા હો, ગારો છે બધો.
બધું જોઈને એને હરખી કરીને કરવું તો નહોતું નથી.
હા આમ આમ એમ શું કામ કરે, છૂટો છૂટો રાખજો ને આમ ઓલો હોય તેને અન બફાઈ ન જાય.
છૂટા રહેવા દેવા કાંઈ નથી. બસ.
બસ એમ ઓળો ઢગલો કરી નાખ્યો. આ માટી બહુ આની શીકણી માટી આવે. અને આજે તો આઠમ હતી પણ આખો દિવસ વરસાદ ચાલુ હતો એટલે ક્યાંય બહાર નીકળાય એમ હતું નહીં. આજે તો ઘરે ને ઘરે બધા છે સવારના. કાલે આખો દિવસ વરસાદ હતો, હા તમને દી દે, હા તમને જો કાંઈ રજા ન હોય આઠમની, જો આઠમ નો એમની હોય. અને વરસાદ બે દિવસ થાય એટલો છે એટલે ઘરે ને ઘરે સહીએ. વરસાદ હજી ચાલુ જ છે, આમ તો બંધ તો થયો જ નથી, ટમટમ ટમટમ ચાલુ જ રહેશે. હજી અંધાર જ છે, મળતું નથી એવું. કેમ બેસી ગયા?
હું તબિયત બરાબર નથી, શું કરું, બેસી જાય ને પલ્યા એટલે થોડુંક ઢીલા પડી ગયા.
કેમ બેસી ગયા? શું થયું? શું થયું?
આ ભીંગરાજ લેવા ગયા હતા, થોડોક પલ્યા નહીં આપણે, એટલે થાકી ગયા હતા.
હમ ભાત જો દે ઉદયના બનીને થઈ ગયા છે તૈયાર. થોડાક જ બનાવવાના હતા તો ભાત થઈ ગયા છે તૈયાર અને ડબ્બામાં ભરી લઈએ હવે. તો હાલો હવે આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.